નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું ટીટોડીના ઈંડાને આધારે ચોમાસાનો વરતારો. હાલમાં દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે એવામાં સૌ કોઈ ચોમાસાની રાહ જોઈને બેઠું છે. જ્યારે ટેકનોલોજીના કોઈ સક્ષમ સાધનો ન હતા ત્યારે ભાવિ વરસાદની આગાહી પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠાસૂઝ ને આધારે કરતા હતા. આજે પણ મિત્રો ખાસ કરીને કેટલા વનસ્પતિ તેમજ પવન તેમજ ટીટોડીના ઈંડાને આધારે ચોમાસાનો વરતારો કરવામાં આવે છે. આ વર્ષે ચોમાસું વહેલું આવશે કે મોડું આવશે, સારું બનશે કે અતિવૃષ્ટિ થશે કે દુષ્કાળ પડશે, તેની આગાહી ખાસ કરીને આપણા પૂર્વજો કરી લેતા હતા. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ટીટોડીના ઈંડા પરથી ચોમાસાનો વરતારો કઈ રીતે આપણા પૂર્વજો કરતા હતા અને કઈ રીતે તે મિત્રો સાચી પડતી હતી. તો આ માન્યતા અને લોકવાયસા વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો ટીટોડી આપણા ઘર આંગણાનું પક્ષી છે. આપણે જ્યાં પણ ખેતર ખેતરની આસપાસ તળાવ હોય, નદી નાળા હોય, તેમજ સૂકી જમીન હોય, તેની આસપાસ ખાસ કરીને ટીટોડી છે એ ઈંડાઓ મૂકતી હોય છે. ટીટોડી સામાન્ય રીતે ચાર જ ઈંડા આપે છે અને આ ચાર ઈંડા પરથી એક ઈંડાને આધારે એક મહિનો એમ ચાર મહિના એટલે કે જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ ચાર મહિના સુધી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ક્યારેક ટીટોડી છે એ ચારની જગ્યાએ બે ઈંડા પણ મૂકતી હોય છે, ક્યારેક ટીટોડી ચારની જગ્યાએ છ ઈંડા પણ મૂકતી હોય છે. તો એના આધારે બે ઈંડા મૂકે તો ચોમાસું નબળું જાય છે અને છ ઈંડા મૂકે તો ચોમાસું એકદમ ભરપૂર રહેશે, અતિવૃષ્ટિ થાય છે તેવી પણ મિત્રો આગાહી કરવામાં આવે છે. આમ મિત્રો, આ સિવાય એ પણ જોવામાં આવે છે કે ટીટોડી કઈ જગ્યાએ ઈંડા મૂકે છે. ખાસ કરીને ટીટોડી એક પૂર્વજ્ઞાન ધરાવે છે. ચોમાસાનું અનુમાન લગાવી જો એ નીચે ઈંડા મૂકે તો એનો મતલબ એમ થાય કે આ વર્ષે ખૂબ જ ઓછો વરસાદ પડશે. ખાસ કરીને ટીટોડી એના ઈંડાના રક્ષણ માટે એવી જગ્યા પસંદ કરે છે કે ત્યાં વરસાદનું પાણી ન આવે, એટલે કે ઊંચાઈ ઉપર ઈંડા મૂકે તો એનો મતલબ કે ખૂબ જ મુશળધાર વરસાદ પડશે. એના માટે ટીટોડી છે ખાસ કરીને ઊંચી જગ્યા ઉપર ઈંડા મૂકે છે, જેથી પાણીને કારણે એના ઈંડા છે એ વહી ન જાય. અને જો ટીટોડી ખાસ કરીને નીચે અથવા ખાડામાં ઈંડા મૂકે છે તો એનો મતલબ કે આ વર્ષે ચોમાસું એકદમ નબળું રહેશે અને ખાડો પણ ભરાય એટલું પાણી નહીં જોવા મળે, એટલે કે ખૂબ જ એ જગ્યાએ એના ઈંડા સેફ રહેશે. અને ખાસ કરીને ઊંચી ભેખડ ઉપર, ખેતરના પાળા ઉપર આવી જગ્યાએ જો ઈંડા મૂકેલા હોય છે તો ખાસ કરીને ટીટોડી એમ કહેવામાં આવે છે કે આ વર્ષે અતિવૃષ્ટિનો વરસાદ થતો હોય છે. અને ટીટોડી પોતાના બચ્ચા છે એ ખાસ કરીને ઉછેરતી હોય છે, એની ઉપર પાણી છાંટતી હોય છે. પણ કેટલીક વખત એવું થતું હોય કે ટીટોડીના બચ્ચા છે ઈંડામાંથી બહાર ન આવે તો એ ખરાબ સંકેત છે મિત્રો. ખાસ કરીને દુષ્કાળની પણ મિત્રો અહીંયા નિશાની બતાવવામાં આવી છે. ખાસ કરીને એ પણ સંકેત આપણને મળી જાય છે કે કે આ વર્ષે ઈંડામાંથી બચ્ચા નથી આવ્યા તો દુષ્કાળ જેવી પરિસ્થિતિ પણ સર્જાય. તો આપણા પૂર્વજો ખાસ કરીને આ જ જ્ઞાનના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન કરતા હશે. જો કે આ આજના યુગની અંદર આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે, નવા નવા સાધનોની શોધ થઈ ગઈ, ઉપગ્રહને આધારે ઇમેજો લેવાય છે, પવનની દિશા નક્કી કરવામાં આવે છે, ભેજ માપવામાં આવે છે, જેને કારણે ધીમે ધીમે આ લોકવાયકા ભૂલાતી જશે. પરંતુ ખાસ કરીને ગામડાઓની અંદર આજે પણ મિત્રો આ અનુમાન છે ખાસ કરીને લગાવવામાં આવે છે, જે ઘણે અંશે મિત્રો સાચું પણ પડતું હોય છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.